નમસ્તે દોસ્તો, ફરી પહેલી તારીખ આવી ગઈ અને ફરી એકવાર ફેરફાર આવી ચૂક્યા છે. મે મહિનો તમને ભારે પડશે એવા સમાચાર હાલમાં મળી રહ્યા છે. ઘણા એવા નિયમોમાં ફેરફાર થયા છે, જેમાં ICICI બેંક અને યસ બેંકમાં મોટો ફેરફાર થયો છે. દોસ્તો, કેવાયસીના નવા નિયમોમાં તમારી મુશ્કેલી વધી શકે છે. હવે આ બદલાવ પર મ્યુચ્યુઅલ ફંડ ઇન્વેસ્ટર અને banking કસ્ટમર માટે પણ ફેરફાર થયા છે અને આ બદલાવમાં કેટલીક બેંકો અને તેમના સેવિંગ એકાઉન્ટ ચાર્જીસમાં ફેરફાર થયા છે, તો જ્યારે ક્રેડિટ કાર્ડ દ્વારા યુટિલિટી ચાર્જીસ પર સરચાર્જ લગાવવાનો નિર્ણય પણ થયો છે. દોસ્તો, વાત કરીએ તો અન્ય બેંકો સિનિયર સિટીઝન ફિક્સ ડિપોઝિટ માટે ડેડલાઇન નક્કી કરશે, ત્યારે અહીં તમને જણાવશું કે આ મહિને કયા કયા ફેરફાર કરવામાં આવી રહ્યા છે. તો દોસ્તો, વાત કરીએ તો સૌથી પહેલા ICICI બેંક સેવિંગ એકાઉન્ટના ચાર્જમાં ફેરફાર કર્યો છે. આજથી ICICI બેંકના સર્વિસ ચાર્જ બદલાઈ રહ્યા છે, જેમાં ડેબિટ કાર્ડની એન્યુઅલ ફી બસો રૂપિયા કરી દેવાય છે અને ગ્રામીણ વિસ્તારો માટે આ ફી નવ્વાણું રૂપિયા પ્રતિ વર્ષ કરવામાં આવી છે. હવે વાત કરીએ દોસ્તો કે એક વર્ષ માટે પચીસ પેજની ચેકબુક તમને ફ્રી આપવામાં આવશે અને તેનાથી વધુ પેજની ચેકબુક જો તમારે લેવી હોય તો એના માટે તમારી પાસે બેંક ચાર રૂપિયા પ્રતિ પેજ ચાર્જ કરશે અને બેંક આઈએમપીએસ ટ્રાન્ઝેક્શનની રકમ અનુસાર પ્રતિ ટ્રાન્ઝેક્શન બે પોઈન્ટ પાંચ રૂપિયાથી લઈ અને પંદર રૂપિયા સુધીનો ચાર્જ પણ તમારી પાસેથી વસૂલશે. વાત કરીએ દોસ્તો કે હવે જો નામ મેચ નહીં થાય તો પણ તમારી અરજી રદ થશે. એટલે ત્રીસ એપ્રિલથી લાગુ થયેલા આ નિયમ અનુસાર જો તમારું મ્યુચ્યુઅલ ફંડ એપ્લિકેશન પરનું નામ અને તમારું પાન કાર્ડનું નામ બંને સરખા નહીં થાય તો તમારી અરજી છે, તમારી એપ્લિકેશન છે એ રદ કરી દેવામાં આવશે. મહત્વનું છે કે ઓફિશિયલ રેકોર્ડમાં તમારું નામ કેવી રીતે લખાયેલું છે એને સુસંગત બનાવવા માટે Securities and Exchange Board of India ને ફરજિયાત કેવાયસી રૂલ અનુસાર તમારું નામ બંને ડોક્યુમેન્ટમાં એક સરખું હોવું જોઈએ એવું જણાવવામાં આવ્યું છે. તો દોસ્તો, આ વખત પ્રથમ વખત જો તમે મ્યુચ્યુઅલ ફંડ ફોલિયોમાં રોકાણ કરી રહ્યા છો તો તમારું નામ અને જન્મ તારીખની ડિટેલ, તમારા પાન કાર્ડ અને ઇન્કમ ટેક્સ રેકોર્ડ એક સમાન હોવું જોઈએ. દોસ્તો, વાત કરી દઈએ તો આ નિયમની અસર છે એ નવા રોકાણ ઉપર પડશે. જો તમારું રોકાણ કોઈ ચાલુ હશે મ્યુચ્યુઅલ ફંડમાં તો એની ઉપર આ નિયમની કોઈ પણ અસર છે એ પડશે નહીં. વાત કરીએ દોસ્તો તો એચડીએફસી બેંક હવે સિનિયર સિટીઝન કેર એફડી બંધ કરી દેશે. હા દોસ્તો, એચડીએફસી બેંકની સિનિયર સિટીઝન કેર એફડીમાં રોકાણ કરવાની છેલ્લી તારીખ બે મે બે હજાર ચોવીસ સુધી જ છે અને આ સ્કીમ રેગ્યુલર એફડીની સરખામણીમાં પોઈન્ટ પંચોતેર ટકા વધુ વ્યાજદર ઓફર કરે છે અને આ ઓફર સાઠ વર્ષ કે તેથી વધુ વય ધરાવતા એવા ભારતીય સિનિયર સિટીઝન માટે છે, જેઓ પાંચ વર્ષ અને એક દિવસથી દસ વર્ષ સુધીના સમયગાળા માટે પાંચ કરોડ રૂપિયાથી ઓછાની એફડી કરાવવા માંગે છે. તો દોસ્તો, બીજી બાજુ યસ બેંકના સેવિંગ એકાઉન્ટના નિયમોમાં પણ ફેરફાર થયો છે. યસ બેંકે સેવિંગ એકાઉન્ટ્સમાં એવરેજ મંથલી બેલેન્સ એટલે કે એએમબી થી ઓછું બેલેન્સ રાખવા માટે ચાર્જીસમાં વધારો કર્યો છે, જેમાં હવે બેંક અઢીસો રૂપિયાથી લઈ અને હજાર રૂપિયા સુધી ચાર્જ છે એ વસૂલશે. મહત્વનું છે કે પહેલા આ ચાર્જ અઢીસો થી લઈને સાતસો પચાસ રૂપિયા વચ્ચે હતો.
અને હવે આ ચાર્જીસ સાઇનિંગ bank એકાઉન્ટના પ્રકાર, bank બ્રાન્ચ અને ખાતામાં રહેલી રકમ ઉપર અલગ અલગ રહેશે અને આ જે ચાર્જ છે એ એક હજાર સુધી bank તમારી પાસેથી વસૂલી શકશે. ઓછા બેલેન્સના કારણે ઈસીએસ એટલે કે ઇલેક્ટ્રોનિક ક્લિયરિંગ સર્વિસ રિટર્ન સાથે bank પ્રથમ વખતમાં પાંચસો રૂપિયા ચાર્જ વસૂલશે અને બીજા રિટર્ન બાદ bank પાંચસો ને પચાસ રૂપિયા ચાર્જ તમારી પાસેથી વસૂલશે. મહત્વનું છે કે જો તમે ક્રેડિટ કાર્ડ વાપરતા હોય તો ક્રેડિટ કાર્ડથી યુટિલિટી પેમેન્ટ કરવા માટે હવે સરચાર્જ લાગશે. યસ bank અને આઈડીએફસી ફર્સ્ટ બેંકે પહેલી મે થી લાગુ સ્ટેટમેન્ટ સાયકલ પર યુટિલિટી ટ્રાન્ઝેક્શન અને સરચાર્જ વસૂલવાની જાહેરાત કરી છે. આ યુટિલિટી ટ્રાન્ઝેક્શનમાં telecommunication, electric, gas, water, internet service અને કેબલ સર્વિસનો સમાવેશ થાય છે. જ્યારે ક્રેડિટ કાર્ડથી કરવામાં આવેલા યુટિલિટી બિલ પેમેન્ટનું ટોટલ પંદર હજાર રૂપિયાથી વધારે હશે તો યસ bank તમારી પાસે એક ટકા વધારાનું જીએસટી સરચાર્જ વસૂલશે. અને દોસ્તો, મહત્વનું છે કે આ યુટિલિટી સરચાર્જ યસ બેંકના પ્રાઇવેટ ક્રેડિટ કાર્ડ ઉપર લાગુ થશે નહીં. ત્યારે જો તમારા total utility transaction, gas, electricity કે ઇન્ટરનેટ બિલની રકમ એક સ્ટેટમેન્ટની સાયકલમાં પંદર હજાર રૂપિયાથી ઓછી હશે તો તમને કોઈ પણ જાતનો સરચાર્જ છે એ લગાવવામાં આવશે નહીં. પરંતુ જો પંદર હજારથી વધુ જ થઈ જશે તો તમારે એક ટકા વધારાનો સરચાર્જ પર અઢાર ટકા જીએસટી છે એ વસૂલવામાં આવશે. મહત્વનું છે કે આઈડીએફસી ફર્સ્ટ બેંકે જાહેરાત કરી છે કે તેઓ ક્રેડિટ કાર્ડથી ચૂકવવામાં આવેલું યુટિલિટી બિલનું ટોટલ વીસ હજાર રૂપિયાથી વધુ હશે ત્યારે જ એક ટકા સરચાર્જ પ્લસ જીએસટી વસૂલવામાં આવશે. જણાવી દઈએ કે utility surcharge first private credit card, L I C classic credit card અને L I C select credit card ઉપર લાગુ થશે નહીં. આજે ત્રણ ક્રેડિટ કાર્ડ છે એની ઉપર આજે એક ટકા સરચાર્જ અને પ્લસ જીએસટી વસૂલવામાં નહીં આવે. ત્યારે જો તમારા ટોટલ યુટિલિટી ટ્રાન્ઝેક્શન વીસ હજાર રૂપિયા કે તેથી ઓછી છે તો તમારે કોઈ પણ છે સરચાર્જ છે એ લગાવવામાં નહીં આવે. પરંતુ જો આ રકમ વીસ હજારથી વધારે હશે તો એક ટકા સરચાર્જ અને અઢાર ટકા જીએસટી છે એ તમારી પાસેથી આઈડીએફસી bank અને બીજી bank જે ફર્સ્ટ bank છે એ તમારી પાસેથી વસૂલશે. તો દોસ્તો, આ હતા કેટલાક અપડેટ જે આ મહિને તમને લાગુ થવા જઈ રહ્યા છે. banking સિસ્ટમમાં સૌથી મોટા ફેરફાર હાલમાં જોવા મળી રહ્યા છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને આવા અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ Jan Avaj Newsને સબસ્ક્રાઇબ કરો. Thank.